ભારવાડા ગામે હેલિકોપ્ટરમાં જાન આવી, માતા અને બેનની ઈચ્છા પૂરી થઈ. આજના આધુનિક યુગમાં ઇમ્પોર્ટેડ કારમાં વરરાજા બેસી અને પરણવા જતો હોય છે, તો હવે તો હેલિકોપ્ટરમાં જાન જોડવામાં આવે છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખીરસરા ગામના પારસ મોઢવાડિયાએ હેલિકોપ્ટરમાં જાન જોડતા ભારે કુતૂહલ જોવા મળ્યું હતું અને જાનને જોવા માટે આખું ગામ ભેગું થયું હતું. ભારવાડા ગામે ખાસ હેલિપેડ બનાવવામાં આવ્યું હતું અને હેલિકોપ્ટરમાં જાન આવતા જિલ્લાભરમાં ચર્ચાનો વિષય બન્યો હતો. એક જમાનો એવો હતો કે લોકો ગાડામાં જાન જોડતા હતા અને બળદગાડાને શણગારવામાં આવતું હતું અને બળદગાડામાં વરરાજો બેસી પરણવા જતો અને બહેનો રૂડા લગ્ન ગીતો ગાતા હતા. હવે આધુનિક યુગ આવ્યો છે અને ઇમ્પોર્ટેડ કારમાં પરણવા જાય છે અને તેના કારણે ફૂલોથી કાર પણ શણગારવામાં આવે છે, તો કેટલાક શ્રીમંતો હેલિકોપ્ટરમાં જાન જોડે છે. જામખીરસરા ગામે રહેતા સવદાસભાઈ નાગાભાઈ મોઢવાડિયાના પુત્ર પારસના લગ્ન ભારવાડા ખાતે રહેતા જયમલભાઈ મુરુભાઈ ખૂટીની દીકરી મિનલ સાથે નક્કી થયા હતા. ત્યારે પારસ મોઢવાડિયા જામખીરસરાથી હેલિકોપ્ટરમાં જાન જોડી આવ્યા હતા. હેલિપેડ ખાતે વરરાજાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગામમાં જાન આવતા તેમનું ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. હેલિકોપ્ટરમાં જાન આવતા જિલ્લાભરમાં આ લગ્ન ચર્ચાનો વિષય બન્યો હતો અને હેલિકોપ્ટરમાં આવેલી આ જાનને જોવા ભારવાડા તેમજ આસપાસના ગામોના લોકો ઉમટી પડ્યા હતા. જામખીરસરા ગામના પારસ મોઢવાડિયાએ હેલિકોપ્ટરમાં બેસી અને ભારવાડા ગામે પરણવા આવ્યા હતા, તો માંડવાના દિવસે હાથીની અંબાડીએ પારસને બેસાડવામાં આવ્યા હતા અને ફુલેકું કાઢવામાં આવ્યું હતું. તેને જોવા માટે પણ આખું ગામ ભેગું થયું હતું અને પારસના લગ્ન ચર્ચાનો વિષય બન્યો હતો. પોરબંદરના ભારવાડા ગામે જામખીરસરા ગામે હેલિકોપ્ટરમાં જાન આવી હતી, જેને પગલે ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જામખીરસરા ગામે રહેતા સવદાસભાઈ મોઢવાડિયાએ તેમના પુત્ર પારસની જાન હેલિકોપ્ટરમાં જોડી હતી. સવદાસભાઈ મોઢવાડિયા ખેતીની સાથે એગ્રો તેમજ સિમેન્ટ સહિતના વ્યવસાય સાથે જોડાયેલા છે. તેમના જણાવ્યા અનુસાર પારસના માતા દિવ્યાબેન અને પારસની બહેનોની પણ નાનપણથી જ ઈચ્છા હતી, જ્યારે પણ પારસની જાન જોડવી તો હેલિકોપ્ટરમાં જોડવી. આથી તેમની ઈચ્છા અનુસાર પારસની જાન હેલિકોપ્ટરમાં જોડી હતી અને હેલિકોપ્ટરમાં પારસની સાથે તેમની માતા અને બહેનો પણ જોડાઈ હતી.